દેશભરમાં જ્યારે ગરમીએ લોકોને પરેશાન કરી દીધા છે, ત્યારે ઘણા રાજ્યમાં ભર ઉનાળે વરસાદ પડ્યો છે. જણાવી દઈએ કે શુક્રવારે સવારે delhi એનસીઆરમાં ભારે પવન સાથે ભારે વરસાદે હવામાનને બદલી નાખ્યું. કેટલાક વિસ્તારોમાં કરા પણ પડ્યા છે, જેના કારણે તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો અને હવામાન ખુશનુમા બન્યું છે. જો કે આ અચાનક આવેલા વરસાદે સવારે ચાલવા દોડવા જતા લોકો માટે મુશ્કેલીઓ ઊભી કરી છે. રસ્તાઓ પર પાણી ભરાવાને કારણે ટ્રાફિક જામ થાય તેવી સ્થિતિ પણ ઊભી થાય તો નવાઈ નહીં. ભારતીય હવામાન વિભાગે રાજધાની delhi અને આસપાસના વિસ્તારો માટે રેડ એલર્ટ જારી કર્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી બે કલાકમાં delhi એનસીઆરમાં સિત્તેરથી એંશી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન સાથે વરસાદ અને વાવાઝોડાની શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં કરા પડવાની પણ આગાહી કરવામાં આવી છે. પાલમ હવામાન કેન્દ્રએ ચુમ્મોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયાની પુષ્ટિ કરી છે. આઈએમડીના અનુમાન મુજબ આગામી થોડા દિવસો સુધી ગરમીમાંથી રાહત મળશે અને મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસથી નીચે રહેવાની શક્યતા છે. આ રાહત ખાસ કરીને ઉનાળાની ગરમીથી ત્રસ્ત લોકો માટે સુખદ સમાચાર છે. હવામાન વિભાગે દેશના ઉત્તર, પૂર્વ અને દક્ષિણ ભાગોમાં આગામી કેટલાક કલાકોમાં ભારે વાવાઝોડા, વીજળીના કડાકા અને ભારે વરસાદની ચેતવણી આપી છે. ખાસ કરીને ઉત્તર પંજાબ, હરિયાણા, હિમાચલ પ્રદેશ, દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન, ઓડિશા, છત્તીસગઢ, દક્ષિણ ગંગા તટવર્તી પશ્ચિમ બંગાળ અને ઉત્તર તટવર્તી આંધ્રપ્રદેશ માટે ચેતવણી જારી કરવામાં આવી છે. ઓડિશાના કંધમાલ, કાલાહાંડી અને રાયગડા જિલ્લામાં આગામી બે કલાકમાં સાહીઠથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના છે. આ વિસ્તારોમાં વીજળી પડવાની અને ભારે વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે, જેના કારણે સ્થાનિક જનજીવન પર અસર પડી શકે છે.